હાલો મિત્ર, ગુજરાતની ખેતી યુટ્યુબ ચેનલમાં હું હિરેન જલવા આપનું સ્વાગત કરું છું. અને મિત્રો, આજે આપણે વાત કરવી છે જે ચણામાં અત્યારે હાલનો પ્રશ્ન બની રહ્યો છે કે ચણા પાવાથી જાંબલી થાય છે, પીળા પડતા જાય છે, જોઈ એવા વેગ નથી કરતા. તો ખાસ એમાં મેં જાણ્યું છે ત્યાં સુધી મને એવું મળ્યું છે કે ઘણા મિત્રોને એવો પ્રશ્ન છે કે પાણી ખૂટી જવાથી ચણાને પાણી છે એ પંદરથી વીસ દિવસની અંદર સુધીમાં આપેલું છે, કોઈ બાર તેર દિવસે આપેલું છે, પણ કાયદેસર પાણી છે એને મહિનો ટપાડી દો. પછી ખાસ જે જમીન માથે છે એ જમીન માથે જોવો કે જમીનને ક્યારે જરૂર પડે છે એ ખાસ જમીન માથે જોવાનું. બાકી વ્યવસ્થિત પાણી પીતી જમીન હોય તો ઓછામાં ઓછો મહિનો દિવસ એને જવા દો, પચીસ દિવસ પછી જ એને પાણી પાવું. જાંબલી જેવો કલરનો પીળો પડી જવો, વેગ ન કરવો, પછી આવા બધા પ્રશ્ન થાય છે. એના હાટુથી આજના વીડિયો તમારી સામે હું લઈ આવ્યો છું. તો આપણે અઠ્ઠાવીસથી ત્રીસ દિવસની આસપાસમાં આપણે પાણી પાયું છે કે અઠ્ઠાવીસ દિવસે ચાલુ કર્યું હતું અને ત્રીસ એકત્રીસમાં દિવસે પાણી પી જાય. અને એમાં આપણે કઈ દવા, કયું ખાતર, શું કર્યું છે એનો ખાસ હું આપણી સામે વીડિયો લઈને આવ્યો છું, તો ખાસ આજે એ બતાવવાનો છું. આપણે આમાં કોઈ પણ જાતનું ખાતર નાખેલું નથી, એક પણ જાતનું ખાતર એના ઉપરથી આપ્યું નથી. જે આપણે ડીએપી કહીએ છીએ એ પાયાનું ખાતર, એટલે કે જે વાવવામાં આપણે ભેગું ઓયણીમાં નાખીએ છીએ એ જ ખાતર આપણે નાખેલું છે. હવે ચાલો હું તમને ચણા પણ બતાવી દઉં અને દવા કઈ છે એ પણ હું તમને બતાવી દઉં. જે દવામાં ખાતર, દવા, મૂળ રોગ, ચણાને વેગ કરવો, ફાલ પકડાવો, બધી જ વસ્તુ એમાં આવી જાય છે. તો એ દવા કઈ છે એ પણ હું તમને બતાવી દઉં. પહેલાં આપણે ચણા જોઈ લઈએ અને એનો માપ શું છે દવાનો એ પણ હું તમને બતાવી દઉં. ચાલો પહેલાં ચણા જોઈ લઈએ. તો મિત્ર, આ છે આપણા ચણા. આ જે પાછળ પાયેલા છે જે કોરવાણમાં એ છે, કારણ કે આપણે આને પીતા પાંચ દિવસ થયા હતા. તમને સહેજ ઝૂમમાં બતાવી દઉં. જો આડિયો નાખેલો હતો, આ છે આગળના ચણા. કાયદેસરના રીતે આ ચણા આપણે જો આડીઓ વચ્ચે તમે જોઈ શકો છો, નીચેના પેલા પાયેલા છે. એક તમને અહીંયા પણ ઝૂમ બતાવી દઉં. આપણે પેલા પાયેલા છે અને આ ચણા જે તમે જોઈ રહ્યા છો આ પાછળ પાયેલા છે. આ મહિના દિવસના ચણા આપણે થયા છે. કોરવાણ નીકળી ગયા પછી મહિના દિવસે પાણી પાઈએ છીએ. જો આ તમે જોઈ શકો છો મિત્રો.
આ ચણામાં કોઈ પણ જાતનો અત્યારે રોગ નથી, કોઈ જાતનો ઈયળ નથી અને એક ખાસ દવા છંટકાવ કરવાનો હોય ત્યારે એક ઈયળની દવા નાખવી જરૂરી છે, કારણ કે મેં એવું સાંભળ્યું છે કે ઈયળના પ્રશ્ન બહુ થયા છે, એટલા માટેથી તમને ભલામણ મિત્ર કરું છું. અને ખાસ મિત્ર, ચણા વસ્તુ એવી છે કે ઓછા પાણીએ થતી વસ્તુ છે અને ખાસ આને પાણી કેટલું આપવું, ક્યારે આપવું, ઘણા બધા મિત્રો એવું માને છે કે પાણી જોઈએ, પણ ચણાને મારા ખ્યાલ મુજબ પાંચથી છ પાણીમાં વ્યવસ્થિત પાણી પીતી જમીન હોય એટલે પાંચથી છ પાણીમાં ચણો પાકી જાય છે. પછી કોઈ ઉફરકી જમીન હોય, ઉતાવળી જમીન હોય, પછી ઢારવાળી જમીન હોય તો એ બધામાં એક પાણી મારા ખ્યાલથી એક અથવા તો બે પાણી કદાચ વધારે જોતા છે. આપણું પાણી પણ અહીંયા હાલે છે, એ પણ મિત્ર હું તમને બતાવી દઉં. જે અત્યારે દવા પાવાનું પણ ચાલુ છે એ પણ હું મિત્ર તમને બતાવી દઉં. પાણી ચાલુ છે, તમને દવા પણ હું હમણાં બતાવી દઉં છું. ડોલમાં આપણે દવા બનાવેલી છે અને દવા બનાવીએ ત્યારે આ જ રીતનું પ્રવાહી થઈ જાય છે. જે આપણે યુરિયા ખાતર ઓગાળીએ છીએ એ જ રીતનું ખાતર જેવું જ આ થઈ જાય છે, તમે જોઈ શકો છો. યુરિયા ખાતરનું પાણી હોય એવું લાગી રહ્યું છે. પરંતુ મિત્ર આમાં દવાથી માંડી, મૂળ રોગથી માંડી, ખાતરથી માંડી બધી જ વસ્તુ આમાં આવી જાય છે. અને પાછું જો આપણે આમાં પણ જાંબલી થશે તો એ પણ વીડિયો હું તમારી સામે શેર જરૂરથી કરીશ. પણ મારા ખ્યાલ મુજબ મને ખબર છે ત્યાં સુધી આમાં કોઈ થવાનો પ્રશ્ન છે નહીં. ખાસ એક પાણી ઉપર ધ્યાન આપવું અને ખાસ દવા ઉપર ધ્યાન આપવું, અને જો દવાનો છંટકાવ ઉપરથી કરવાનો થાય ત્યારે ખાસ ઈયળની દવાનો જરૂરથી ધ્યાન રાખવું. તો ચાલો હવે આપણે જોઈ લઈએ દવા. તો જો મિત્ર આ છે આપણી દવા, ત્રણ પેકેટ છે, તમે જોઈ શકો છો કઈ કઈ દવા છે એ પણ હું તમને બતાવી દઉં અને એનું માપ શું છે ખાસ મિત્ર આ સમજજો. મિત્ર તો જો આ બે પેલી દવા છે બી વામ, બી વામ કરીને દવા એક આવે છે, તમે જોઈ શકો છો. ત્યાર પછીની મિત્ર દવા છે બી એનપીકે, જે આપણે ખાતરનો ભાગ કહીએ છીએ, એ પણ તમે જોઈ શકો છો મિત્ર.
ત્યાર પછી મિત્ર જો આ છેલ્લી અને ત્રીજી દવા જે છે એ છે સેવન સ્ટાર. સેવન સ્ટાર દવા જે છે એ આપણી ત્રીજી દવા છે, પણ તમે જોઈ શકો છો મિત્રો. મિત્ર, આ હતી જે આપણે હુકારાનો, જાંબલી કલરના થવાનો, પીળા પડવાનો અને ખાતર અને દવાનો જે પ્રશ્ન હતો એ આ ત્રણેય વસ્તુએ સોલ્વ કર્યો છે અને જેનું રિઝલ્ટ આપણે આવનારા સમયમાં મળવાનું છે. હવે આનો માપ શું છે મિત્ર એ ખાસ હું તમને કહી દઉં. તો મિત્ર, આનું રિઝલ્ટ જો મળશે, એટલે કે ખરાબ રિઝલ્ટ આવશે તો આનો વીડિયો હું જરૂરથી તમારી સામે હું શેર કરીશ, કારણ કે આજે કોઈ ખેડૂત મિત્રોને ખોટો ખર્ચો ન થાય એના માટે થઈને આપણે આ ઓછા ખર્ચે સારું કામ લઈ શકીએ. જોકે ઓછો ખર્ચો તો નથી, સાતસો સાડા સાતસો રૂપિયાનો વીઘે ખર્ચો આમાંય પણ થઈ જાય છે. હવે જે ત્રણ માપ છે એના, જે તમે મિત્ર જોઈ શકાય છો કે અઢીસો અઢીસો ગ્રામના જે પેકિંગ છે ત્રણે ત્રણ, આ ત્રણે ત્રણ પેકિંગ બે વીઘે પાવાના છે. ત્રણે ત્રણ પેકિંગનો ડોઝ બનાવવાનો એ બે વીઘે પાવાનો છે. બે વીઘે ત્રણે ત્રણ પેકેટ પાવાના છે. આ રીતનો આનો માપ છે. પછી બેથી વધારે ન પાવા, બેથી ઓછું હશે તો ચાલશે. હવે આનું રિઝલ્ટ જો ખરાબ મળશે કે આ પાયા પછી ચણા વેગ નહીં કરે, ચણામાં જે આપણે કરમાવા જેવો પ્રશ્ન થાય છે, પીળા પડવાનો પ્રશ્ન થાય છે, જાંબલી થવાનો પ્રશ્ન થાય છે, જો આવો બધો પ્રશ્ન થશે તો વીડિયો હું તમારી સામે જરૂરથી બનાવીશ કે જેથી કોઈ ખેડૂત મિત્રને ખોટો ખર્ચો ન થાય અને આના ગેરમાર્ગે ન દોડાય. પરંતુ મેં અનુભવ કર્યો છે ખાસ એટલા માટે જ આ વીડિયો મેં બનાવ્યો છે, નકર હું રિઝલ્ટ વગરનો વીડિયો બનાવતો નથી. બને ત્યાં સુધીના મારા વિડીયા ઓછા હશે, પણ જે હશે એ સત્ય હશે, સાચા હશે, જે અનુભવેલા હશે એ જ વિડીયા હશે. તો મિત્રો, આજના વિડીયોને હવે લાંબો ન કરતા અહીંયા હું વિરામ આપું છું અને ફરી આપણે મળીએ નવા વિડીયોમાં. તો આમાં કાંઈ પણ કોઈને પ્રશ્ન હોય તો જરૂરથી કોમેન્ટ કરજો અને આપણે ફરી મળશું નવા વીડિયો સાથે.